Hello, welcome back to my new video. તો કેમ છો બધાય? મજામાં છો? મજામાં જ છો. તો મિત્રો, અત્યારે થઈ ગયું છે ગુડ મોર્નિંગ એન્ડ થોડુંક આપણે મોડું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 9 વાગી ગયા છે અને બધાય કામે વ્યા ગયા છે. આપણે ઘરે એકલા છીએ. અને મિત્રો, અત્યારે બહાર મેં જોયું ને વરસાદે બાકાજીકી બોલાવવાનું ચાલુ કર્યું છે. મિત્રો, તમે જુઓ એકવાર, આવે છે મિત્રો, પણ ધીમે ધીમે આવે છે. એકવાર તમે આ વાતાવરણ જુઓ એકવાર, જો આ બધું જો. જો મિત્રો, પાછું વરસાદે બાકાજીકી ચાલુ કરી દીધી. જો લાઈવમાં દેખાડું છું તમને, જો છે ને વરસાદ ચાલુ. જો મિત્રો, આ અમે બે જણા જ ઘરે છીએ આજે. એક હું છું, એક આપણો નહીં પણ ભાઈબંધ છે મારો. જો તમે, આપણો ભાઈબંધ છે. એને મિત્રો કાંઈક કેમેરાથી કાંઈક એલર્જી છે મિત્રો. એને હું કેમેરો કરું ને એટલે ભણવાનું ચાલુ કરી દે છે. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણી ચેનલને હજી સુધીમાં તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન ઓન કરી દો, એટલે સૌથી પહેલાં તમને વીડિયો મળી જશે. અને મિત્રો, હમણાં થોડાક સમય એડવેન્ચરનો વીડિયો નહીં આવે, પણ આવશે મિત્રો, મસ્ત વીડિયો આવવાનો છે, પણ ટૂંક સમયમાં થોડીક વાર લાગશે, તો થોડોક વેટ કરી લેજો મિત્રો. આ આપણો ફોન જોવો એકવાર તમે, કાંઈ બહુ મોંઘો ના સસ્તો ફોન છે. આ ફોનમાંથી આપણે વ્લોગ ઉતારીએ છીએ. કાંઈ વાંધો નહીં મિત્રો, તમારો સારો સપોર્ટ રહે તો આપણે ફોન પણ લઈશું મસ્તીનો. તો વિડીયોમાં કન્ટિન્યુ. આ ગુલાબને જુઓ એકવાર તમે, કેવું મસ્ત લાગે છે. જો લાગે ને મસ્ત, અમેઝિંગ છે મિત્રો, અમેઝિંગ ગુલાબ મસ્ત લાગે છે. અત્યારે મિત્રો વરસાદ તો રહી ગયો છે, પણ છાંટીઓ આવે છે થોડી થોડી, પણ બહુ નથી આવતો. તમે જુઓ એકવાર મિત્રો, જલ્દીથી હવે 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો મિત્રો. 100 સબસ્ક્રાઈબર ખાલી કરવાનું કહું છું મિત્રો, જલ્દી કરાવો. તો ચાલો, થોડીક આપણે ભૂખ લાગી ગઈ છે, તો ચાલો આપણે પહેલાં અત્યારે નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને તમને મળું. આજ નાસ્તામાં શું છે? રોટલી છે, છાશ છે, ચાક છે વળ રીંગણાનું, આ મરચાં છે. ચાલો મિત્રો, પેલા નાસ્તો કરી લઉં, પછી મળું તમને. તો મિત્રો, જમી કાઢવી લીધું છે આપણે હવે. તો મિત્રો, આજ તમને આજનો તમને નજારો દેખાડું. તમે એકવાર જુઓ ખાલી, કેવો મસ્તીનો નજારો થઈ ગયો છે. જુઓ તમે એકવાર, વાદળા વાદળા થઈ ગયા છે. આના મિત્રો તડકી બહુ મસ્ત નીકળી છે મિત્રો, વાત પૂછું તમે જુઓ એકવાર તમે.
મિત્રો, તમને હું આપણે બગીચાનો જરીક ટૂર દેવા માગું છું, તો તમે એકવાર બગીચાનો અમારો ટૂર જો ખાલી. અમે જે બકાલું ને જે વાવેલું છે ને એ તમને બતાડું, તો એકવાર તમે જુઓ. તો મિત્રો, આ તુર છે. આ બાજુ મિત્રો આ જમરૂખડી છે, જમરૂખડી છે. આ મિત્રો આંબો છે, આ કેળ છે મિત્રો. આ તો જો હરિંગો છે, આ લીંબુડી છે મિત્રો. આ બાજુ પાછા આ બાજુ આવી એટલે આ મસ્ત જો ગુલાબ જુઓ તમે એકવાર ખાલી, કેવો મસ્ત ગુલાબ છે મિત્રો. ને અહીંયા મિત્રો જુઓ તમે શાકભાજી વાવેલી છે. આ ભીંડો છે ને ઓલો ગવાર ને એ રીતના વાવેલું છે. આ બધું શાકભાજી અલગ અલગ. આ મિત્રો જે વચમાં દેખાય ત્યાં આંબો છે, આ રીતના જાળીમાં મૂકેલો છે. તો મિત્રો તડકી આજ ગજબ છે ને, બહુ ગરમી થાય છે મિત્રો આજે. આમ વાત પૂછોમાં તમે, કાલ વરસાદ હતો, કાલનો તમે ક્લિપ જોઈ જશે. આજ બીજો દી છે. અને મિત્રો આ જમરૂખડી તમે એકવાર જોવામાં તો જમરૂખી આવી ગયા. જુઓ જુઓ મિત્રો, એના મસ્ત મિત્રો. આવી જાઓ તમે પણ જમરૂખ ખાવા. જુઓ મિત્રો, એને મિત્રો અમેઝિંગ. જો આ લાલ જમરૂખ છે મિત્રો, આ ગયું જમરૂખ, આમાં લાલ જમરૂખ આવે મિત્રો. આ મિત્રો ફૂલ છે, તમે એકવાર ફૂલ તમે જુઓ એકવાર, મસ્ત છે. જુઓ ઓલા પણ રેડ કલરના છે, લાલ કલરના. આ બાજુ મિત્રો આને શું કહેવાય છે જરીક કમેન્ટ કરી દેજો મિત્રો. અને શું કહેવાય ને કમેન્ટ કરી દેજો તમે. તો છે મિત્રો આ ટાઈપનું કાંઈક નાનો કમથો બગીચો છે, જુઓ તમે એકવાર છે ને મિત્રો. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. આ સાઈડ જુઓ તમે એક લીંબુડી છે, મસ્ત મજાની છે. લીંબુ બહુ મસ્ત આવે અંદર, તમે એકવાર જુઓ મિત્રો. આ જુઓ ઉપર લીંબુ તમને દેખાતા જ હશે, જુઓ છે ને મિત્રો. હા મિત્રો જો પપૈયા છે મસ્ત મજાના, જુઓ તમે એકવાર. અને મિત્રો આ જો આપણી ગુલાબડી છે વાવેલી મસ્તીની, આ બાજુ પણ એક છે, છે ને મસ્ત ગુલાબડી. આ સાઈડ પણ છે, નીચેની સાઈડ પણ એક છે. અને આ બાજુમાં નદી છે મિત્રો, મસ્ત નદી હો વહે છે અહીં બાજુથી. આ લીમડો છે મિત્રો. અને આ મિત્રો વાદળા છે મસ્ત મજાના.
Yeah.